જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં એવ્રત જીવ્રત વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા સાંભળશું. મિત્રો, અષાઢ વદ તેરસથી શરૂ થઈ અમાસ સુધીનું ત્રણ દિવસનું આ વ્રત હોય છે. આ ત્રણ દિવસ એવ્રત જીવ્રતમાં એટલે કે જયા વિજયા આદ્ય શક્તિની પૂજા ઉપાસના કરાય છે. ત્રણ દિવસ ઉપવાસ કે મીઠા વગરનું મોડું જમી એકટાણું કરાય છે, જેમાં નવ પરિણીતા એ વ્રતનું વ્રત કરે છે. આ વ્રત પાંચ વર્ષ સુધી જ કરવાનું હોય છે. પાંચ વર્ષ પૂર્ણ થાય એટલે વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. ઉજવણામાં પાંચ કોયણીને જમાડી સૌભાગ્યની ચીજ વસ્તુ ભેટ અપાય છે. જ્યારે જીવ્રતમાનું વ્રત મોટી ઉંમરની મહિલાઓ કરે છે, જે આજીવન એટલે કે જીવન પર્યાત કરવાનું હોય છે. આથી આ વ્રતને જીવ્રત વ્રત કહે છે. આ રીતે વ્રત, પૂજન, ઉપવાસ કરી ત્રણ દિવસ અખંડ દીવો રાખવાનો હોય છે અને ત્રીજા દિવસે રાત્રિ જાગરણ કરાય છે. આ વ્રત કરવાથી બાળકોની, પરિવારની માં એવ્રત જીવ્રત રક્ષા કરે છે. તેમને સારું સ્વાસ્થ્ય અને દીર્ઘાયુષનું વરદાન આપે છે. જેમને પુત્ર ન હોય તેમને પુત્ર આપે છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વૈભવ આપનારું આ વ્રત અતિ પુણ્યદાયી છે. વ્રતના ત્રણ દિવસ નિત્ય વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા જરૂર સાંભળવી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ આપે છે. કોઈ પણ વ્રતમાં વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે, તેનું પુણ્ય ફળ પ્રાપ્ત નથી થતું. આથી વ્રતની કથા જરૂર સાંભળવી, જે કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતું એવ્રત જીવ્રત વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો એવ્રત જીવ્રત માતાની જય. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. બીજા બ્રાહ્મણો કરતાં તે સુખી હતા. ધન અને ઢોર ઢાખર હતા. સંતાનમાં એક પુત્ર હતો. એક દિવસ એક જોશીએ બ્રાહ્મણના પુત્રનું એવું ભવિષ્ય ભાખ્યું કે તમારો છોકરો કુંવારો રહેશે ત્યાં સુધી તમારો છે, પણ પરણશે તો તે જ રાતના તેનું મૃત્યુ થશે. બ્રાહ્મણ બ્રાહ્મણીને આથી ચિંતા થઈ, પરંતુ દિવસો વીતતા તે ભૂલી ગયો. છોકરો રૂપાળો હતો, વળી ભણવામાં પણ હોશિયાર હતો. તેથી જ જુવાન થતાં તેના એક દૂરના ગામની સુંદર કન્યા સાથે વિવાહ કરીને તેના લગ્ન કરી દીધા. લગ્ન સુખરૂપ થઈ ગયા અને જાન પાછી ફરી, પણ અડધે રસ્તે બધા આવ્યા અને મેઘરાજાએ તાંડવ નૃત્ય શરૂ કરી દીધું. જાનૈયાઓ તો બધા વરસાદના તોફાનથી બચવા જ્યાં નજર પડી ત્યાં જતા રહ્યા, પણ વર કન્યા તો સાથે જ રહ્યા. તેઓ ઘૂંટણભેર પાણીમાં એકબીજાનો હાથ પકડીને માંડ માંડ નજીક દેખાતા એક મંદિરમાં ગયા. મંદિરના ઓટલા પર ચડતા જ એક નાગે બ્રાહ્મણના દીકરાને દંશ દીધો. જોત જોતામાં તેના અંગમાં ઝેર વ્યાપી ગયું, તે મૃત્યુ પામ્યો. કલ્પાંત કરતી વહુ તેના પતિના મૃતદેહને લઈ મંદિરમાં ગઈ અને મૃત પતિનું માથું ખોળામાં રાખી વિલાપ કરવા લાગી. તેણે મંદિરના કમાડને અંદરથી સાંકળ લગાવી દીધી. આ મંદિર તે ચાર દેવીઓનું સ્થાનક હતું: એવ્રતમાં, જીવ્રતમાં, જયમાં અને વિજયમાં. આ ચારેય દેવીનો આ મંદિરમાં વાસ હતો.
અત્યારે બધી દેવીઓ બહાર ફરવા ગઈ હતી. અડધી રાત્રિ વીતી હશે અને એવ્રતમાં મંદિરે પધાર્યા. તેમને મંદિરના કમાડ બંધ જોઈને આશ્ચર્ય થયું કે કમાડ બંધ કેમ છે? એમણે કમાડ હચમચાવી મોટા સાદે કહ્યું કે મંદિરમાં જે હોય તે બહાર આવે, નહીં તો મારા શાપનો ભોગ બનવું પડશે. તુરંત જ વહુ પતિના મસ્તકને નીચે રાખી કમાડ ઉઘાડવા આવી, પણ કમાડ ઉઘાડતા જ એટલો બધો પ્રકાશ પથરાયો કે તેની આંખો અંજાઈ ગઈ. જોયું તો સામે દેવી હતા. વહુએ પગે લાગી કહ્યું કે દેવીમાં, મારા પર દયા કરો. દેવી બોલ્યા, મેં તને ઓળખી નહીં. આ મંદિર મારું સ્થાનક છે, હું એવ્રતમાં છું, પણ તું કોણ છે અને મંદિરમાં પુરુષ કોણ સૂતો છે? વહુએ કહ્યું, માં, પરણીને તુરંત જ હું રંડાઈ છું. પરણીને હું સાસરે જતી હતી ત્યાં વરસાદ અને પવનનું તોફાન અમને નડ્યું. હું અને મારા પતિ જીવ બચાવવા માંડ માંડ આ મંદિરના ઓટલા સુધી આવ્યા તો અમારા કમ ભાગ્યે મારા પતિને નાગે દંશ દીધો અને તે મૃત્યુ પામ્યા. આપ તો દયાળુ દેવી છો, તો મારો ચૂડી ચાંદલો અખંડ રાખો. એવ્રતમાં બોલ્યા, હું જે કહું તે કરવા તૈયાર હોય તો જરૂર તારા પતિને જીવિત કરું. બોલ, વચન પાળીશ? વહુ કહે, માં, મારા પતિ જીવંત થતા હોય તો હું મારા દેહનું બલિદાન આપવાય તૈયાર છું. એવ્રતમાએ આટલું સાંભળ્યું અને મળદામાં કંઈ ચેતન આવ્યું. તે સાથે જ એવ્રતમાં અંતર્ધ્યાન થઈ ગયા. માં તો ગયા, પણ તેના પતિએ માત્ર પડખું જ ફેરવ્યું. વહુ કમાડ બંધ કરી સાંકળ વાસીને વિલાપ કરતી બેસી રહી. કેટલીક વારે જીવરતમાં આવ્યા અને કમાડ બંધ જોઈને ખટખટાવી જોરથી કહ્યું, અરે, આ મારા સ્થાનકમાં કોણ છુપાઈ ગયું છે? જે હોય તે કમાડ ઉઘાડે, નહીતર મારા શાપથી બળીને ભસ્મ થઈ જશે. વહુએ ધ્રુજતા હાથે આંસુ સારતા કમાડ ઉઘાડ્યા તો પ્રકાશ પથરાઈ ગયો. આ વખતે બીજા દેવીને સામે ઊભેલા જોઈ વહુએ નમન કરીને પોતાની કરુણ કથની કહી અને પોતાના પતિને સજીવન કરવા વિનંતી કરી. તો જીવરતમાં બોલ્યા કે બેટી, તું મારા કહેવા પ્રમાણે વર્તે તો હું તેને સજીવન કરું. તેમ કરવા વહુએ વચન આપ્યું. તે સાથે જ તેના અચેત પડેલા પતિના દેહમાં થોડોક સળવળાટ થયો, પણ જીવરતમાં તરત જ અંતર્ધ્યાન થઈ ગયા. વહુને આશા બંધાઈ કે હવે પતિદેવ બેઠા થશે, પરંતુ પાછું ચેતન જતું રહ્યું. આથી વહુ રડારોળ કરવા લાગી. ત્રીજા પ્રહોરે પાછા કમાડ ઉઘાડ્યા અને જયમાં પધાર્યા. વહુએ કમાડ ઉઘાડ્યા અને જયમાં મંદિરમાં આવ્યા. વહુએ પગે લાગીને પોતાનું વૃત્તાંત કહ્યું ને પતિને સજીવન કરવા કાકલુદી કરી. તો જયામાં બોલ્યા, મારા કહેવા પ્રમાણે વર્તે તો તારા પતિને હમણાં જ સજીવન કરું. વહુએ તે માટે વિશ્વાસ આપ્યો એટલે તેના દેહમાં પાછો સળવળાટ થયો. વહુને હર્ષ થયો કે હવે મારા પતિ જીવી ગયા. તે દરમિયાન જયામાં અંતર્ધ્યાન થઈ ગયા, પરંતુ વહુનો હર્ષ થોડી જ વારમાં વિલીન થઈ ગયો, કારણ કે પતિનો દેહ પાછો નિર્જીવ બની ગયો હતો. ત્રણ પ્રહરમાં ત્રણ દેવીની પધરામણી થઈ હતી. બાકી રહેલા વિજયામાં ચોથે પ્રહરે મંદિરમાં પધાર્યા અને વહુએ તેમને પગે લાગીને પતિને જીવંત કરવાની વિનંતી કરી. તો વિજયામાએ કહ્યું, તું મારા કહ્યા પ્રમાણે વર્તવા કબૂલ હોય તો તારા પતિને જીવંત કરું.
વહુએ ચોથા દેવીને પણ વચન આપ્યું. વિજયામાએ વહુના મૃત પતિ પર અધ્ધરથી હાથ પ્રસર્યો એટલે તેનામાં પૂર્ણ ચેતન આવી ગયું. તે આળસ મરડીને બેઠો થયો અને દેવીના ચરણોમાં ઢળી પડ્યો. વહુ પણ દેવીના ચરણોમાં ઢળી પડી અને બંને મુખ ઊંચા કરીને જુએ છે તો ત્યાં દેવી ન હતા. દેવી અંતર્ધ્યાન થઈ ગયા હતા. વહુએ પછી પોતાના પતિને ચારેય દેવીઓના આગમનની વાત કહી અને પોતે ચારેયને તેમના કાર્ય કરવા અંગે વચન આપેલા છે તે પણ જણાવ્યું. પતિએ એ માટે ખુશી દર્શાવી, કારણ કે પોતે ચારેય દેવીઓના પ્રતાપે જીવિત થયો હતો. હવે વરસાદ વરસતો બંધ થઈ ગયો, પવન ફૂંકાતો પણ બંધ થઈ ગયો, પણ સવાર પડવાને હજુ થોડી વાર હતી. તેથી બ્રાહ્મણી અને બ્રાહ્મણ સમય પસાર કરવા માટે દેવીની સ્તુતિ મધુર કંઠે કરવા લાગ્યા. સવાર પડતા એક ખેડૂત તે મંદિરમાં દર્શન કરવા માટે આવ્યો અને તેણે બ્રાહ્મણ પુત્રને અને તેની પત્ની સાથે સ્તુતિ કરતો જોયો. આ ખેડૂત બ્રાહ્મણ પુત્રના ગામનો હતો. એને રાતે જ ખબર પડી હતી કે પોતાના ગામનો બ્રાહ્મણનો પુત્ર પરણીને આવતો હતો ત્યાં સર્પદંશથી મૃત્યુ પામ્યો છે, પણ અહીં તેને જીવતો જાગતો જોઈ તે તરત જ ગામમાં દોડી ગયો અને બ્રાહ્મણ પુત્રના માતા પિતાને ખુશખબર આપી મંદિરે લઈ આવ્યો. તેઓ દીકરાને ભેટી પડ્યા. પછી વહુએ ચારેય દેવીઓના આગમનની અને પોતે તેમને આપેલા વચનની વાત કહી. તે જાણી તેમને અતિ હર્ષ થયો, કારણ કે વહુએ દેવીઓને પ્રસન્ન કરી પોતાનું સૌભાગ્ય પાછું મેળવ્યું હતું. પછી ગામમાંથી જાનમાં આવેલા બધાને મંદિરે બોલાવ્યા અને સહુ વાજતે ગાજતે વર વહુને ગામમાં તેમના ઘરે લઈ ગયા. બ્રાહ્મણ પુત્ર પોતાની પત્ની સાથે સુખરૂપ દિવસો પસાર કરવા લાગ્યો. એવામાં વહુને ચડતા દિવસો થયા અને નવમો માસ થતાં તેને એક પુત્ર સાંપડ્યો. આથી ઘરમાં આનંદ આનંદ થઈ ગયો. છોકરાનો જન્મ સાંજે થયો હતો અને એ જ રાતે એવ્રતમાં તેના ઘરમાં પધાર્યા અને વહુના ખાટલા પાસે જઈ બોલ્યા, બાઈ, મને ઓળખીને? ન ઓળખી હોય તો યાદ કર, મંદિરમાં તે મને મારું કાર્ય કરી આપવાનું વચન આપ્યું હતું. હું તારો દીકરો લેવા આવી છું, તે મને સોંપી દે. વહુએ એવ્રત માને પગે લાગી તુરંત જ પોતાના પુત્ર માને સોંપી દીધો, કારણ કે પોતે વચનથી બંધાઈ હતી. એવ્રતમાં તો છોકરાને લઈને અંતર્ધ્યાન થઈ ગયા. વહુ નિરાશ થઈ અને ખાટલામાં પડી રહી. સવાર પડતા તેની સાસુ છોકરાની તબિયત જોવા આવી તો ખાટલામાં વહુના પડખે છોકરો ન મળે. એ તો ડઘાઈ જ ગઈ કે હાય હાય, છોકરો ક્યાં ગયો? તેણે વહુને ઢંઢોળીને છોકરા વિશે પૂછ્યું તો વહુએ કહ્યું કે રાતે એક દેવી આવીને છોકરાને લઈ ગયા છે. સાસુ સમજી કે વહુ ખોટું બોલે છે, તે ડાકણ પોતે જ છોકરાને ભરખી ગઈ છે. તેણે તો રડી રડીને આખું ઘર ગજવી મૂક્યું અને બધા આગળ વહુને વગોવી કે આ ડાકણ છોકરાને ભરખી ગઈ છે, દેવી તે વળી છોકરો લેવા આવતી હશે. થોડાક દિવસોમાં આ વાત ભૂલાઈ ગઈ અને એકાદ વર્ષ વીત્યું પછી પાછી ગર્ભવતી બની. તેને દીકરો અવતર્યો અને તેણે જીવરતમાં લઈ ગયા. આ વખતે પણ વહુએ સાસુને કહ્યું કે બીજા દેવી આવીને છોકરાને લઈ ગયા છે.
સાસુને હવે વહુની વાતમાં બનાવટ લાગી, તેથી એણે ત્રીજી સુવાવડ વખતે પોતે જ પૂરતી તકેદારી રાખવાનું નક્કી કર્યું. સમય વીતતા વહુને ત્રીજી સુવાવડમાં પણ પુત્ર સાંપડ્યો. આ વખતે તેની સાસુ તેના ખાટલા પાસે જ બેઠી રહી અને ધ્યાન રાખતી હતી કે છોકરાને કોણ ઉઠાવી જાય છે. ત્રીજી વખતે જયામાં છોકરાને લેવા આવ્યા. આવીને એમણે ઘરમાં ચારેય દિશાએ હાથ લાંબો કરીને ફેરવ્યો એટલે બધા ઘરમાં ભર ઊંઘમાં પડી ગયા. પછી વહુના પડખે સૂતેલો છોકરો ઉપાડી અંતર્ધ્યાન થઈ ગયા. સવારે સાસુએ જોયું તો છોકરો ન મળે. તેને કાંઈ સમજાયું નહીં કે છોકરાને સવાર પડતા પહેલાં કોણ લઈ જાય છે, જરૂર આમાં કાંઈક રહસ્ય રહેલું છે. જ્યારે વહુને ચોથી સુવાવડ આવી ત્યારે સાસુ વહુના ખાટલા આગળ ચોકી કરવા રાજાને બોલાવી લાવી. સાસુએ રાજાને આગળના ત્રણ છોકરા ગુમ થયાની વાત કરી હતી, તેથી આ ચોથા છોકરાને કોણ લઈ જાય છે તે જાણવા રાજા ખુલ્લી તલવારે ઓરડાના દરવાજા આગળ ચોકી કરતો હતો. આ વખતે વિજયામાં છોકરાને લેવા આવ્યા. તેમણે પણ બધાને નીંદરમાં નાખી દીધા અને વહુ પાસે છોકરાની માંગણી કરી તો વહુએ તરત જ છોકરો દેવીને આપતા કહ્યું કે માં, હું વચનથી બંધાઈ છું એટલે છોકરો આપવાની મારાથી ના કેમ પડાય? તમે ખુશીથી લઈ જાઓ. આ રીતે મેં મારા ચારેય છોકરાને ચારેય દેવીઓને અર્પણ કરી દીધા, પણ મને સાસુ બહુ દુઃખ દે છે અને મને ડાકણ કહી વગોવે છે. તો માં, મારી વસમી વેળાએ મારી લાજ રાખી તમારું બિરુદ જાળવજો. ચોથા વિજયામાં ચોથા છોકરાને લઈ અંતર્ધ્યાન થઈ ગયા. સવારે બધા જાગ્યા અને વહુના ખાટલામાં જોયું તો છોકરો ન મળે. આથી સાસુએ રાજાને કહ્યું કે જરૂર વહુ ડાકણ છે અને તે છોકરાઓને ભરખી જાય છે, નહીતર અહીં તમે ખુલ્લી તલવારે ચોકી કરતા હતા છતાં છોકરાને કોણ લઈ જાય? રાજા જ્ઞાની હતો, તેને આમ થવાનું કારણ અગમ્ય લાગ્યું. પાંચમી પ્રસૂતિમાં વહુને છોકરી અવતરી. સવારે સાસુમાએ ખાટલામાં જોયું તો રૂપાળી છોકરી હાથ પગ હલાવતી રમતી હતી. આ પાંચમા સંતાનને જીવતું જોઈ સાસુને ટાઢક વળી, પરંતુ જ્યારે વહુએ ગોરાણી જમાડવાની વાત કરી ત્યારે સાસુએ મોં ચઢાવી જવાબ આપ્યો નહીં. આ વખતે વહુને ચારેય દેવીઓની યાદ આવી. તે તો સ્નાન કરી પૂજનનો થાળ લઈ પેલા મંદિરે ગઈ કે જ્યાં તેના પતિને જીવતદાન મળ્યું હતું. તેણે ચારેય માતાનું નામ લઈ મંદિરમાં ચાર દીવા કર્યા અને પ્રાર્થના કરી કે હે માતાઓ, મેં મારું વચન પાળીને તમને ચાર દીકરા દીધા, હવે તમારે મારી લાજ રાખવાની છે. આજે તમારે ચારેય દેવીઓએ ગોળની થઈને મારે ત્યાં જમવા માટે આવવાનું છે. તો હે માતાઓ, આજે સાંજે તમે ગમે તે સ્વરૂપે મારે ત્યાં જમવા પધારજો. સાંજ પડતા ચારેય દેવીઓ રૂપ બદલીને જમવા આવ્યા. વહુએ તેમને માનથી બેસાડી પગે લાગીને પીરસવા માંડ્યો. બરાબર તે જ વખતે ઘોડિયામાં સૂતેલી નાની છોકરી ખૂબ રડવા લાગી. દેવીઓએ તરત જ વહુને પૂછ્યું કે બેટા, દીકરી કેમ રડે છે? વહુએ કહ્યું, માતાઓ, એને રમાડનાર ભાઈ નથી એટલે તે ઘણી વાર રડવા માંડે છે, પણ હું એને ભાઈ ક્યાંથી લાવી આપું? એના ચાર ભાઈઓ તો મેં તમને સોંપી દીધા છે.
આ સાંભળી ચારેય દેવીઓએ પોતે લઈ ગયેલા છોકરાઓ તે જ વખતે અદૃશ્ય રૂપે પ્રગટ કરી વહુને સોંપી દીધા અને તેને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. વહુએ પછી ચારેય છોકરા અને છોકરીને એક મોટા ગાદલામાં સુવાડ્યા અને સાસુને બોલાવીને કહ્યું કે માં, તમે જેને માટે વલુપાત કરતા હતા તે ચારેય છોકરાઓ આ રહ્યા. દેવીઓ મારું પારખું જોવા લઈ ગયા હતા, તે ગોળની બનીને આજે જમવા આવ્યા અને પાછા સોંપી ગયા. સાસુએ પોતાની ભૂલ કબૂલ કરી અને વહુની ક્ષમા માંગી. આ વાતની ગામમાં ખબર પડતા બધી સ્ત્રીઓ એવ્રત જીવ્રત વ્રત કરવા માંડી. હે દેવીઓ, તમે જેવા વહુને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌને સુખી રાખજો, સૌના બાળકોની લાંબી આયુષ્ય આપજો, સુખ શાંતિનું વરદાન આપજો. જય એવ્રત જીવ્રતમાં. તો મિત્રો, આ હતી એવ્રત જીવ્રત વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા. નિષ્ઠા, સાતત્ય અને શ્રદ્ધાપૂર્વક આદ્ય શક્તિના કોઈ પણ રૂપની ઉપાસના કરાય તો શક્તિના તે આરાધ્ય રૂપના આ ચક્ષુ દ્વારા પ્રત્યક્ષ દર્શન કરી શકાય છે. મહાશક્તિ રૂપ માં જગદંબા સર્વત્ર વિદ્યમાન છે. માં જગદંબા બળ અને શક્તિનો આદિ સ્તોત્ર છે. શક્તિની પૂજા જ સર્વવ્યાપી માની પૂજા છે. જ્યાં સુધી આપણામાં માને ઓળખવાની અને પામવાની સાચી તમન્ના નથી, લગ્ની નથી, ત્યાં સુધી આ જગત માતાના દર્શન કે તેમનું પ્રત્યક્ષીકરણ આપણા માટે અશક્ય છે. માના ઉચ્ચાર સાથે જ સાધક મૂળ કેન્દ્રમાં પહોંચી જાય છે. જીવરૂપી નદીમાં રૂપી અમૃત સાગરમાં મળીને પૂર્ણ એકરૂપ થઈ જાય છે. મા રૂપી અમૃત સાગરમાં મળીને પૂર્ણ એકરૂપ થઈ જાય છે. મા તો નિત્ય મમતામયી છે, તે અભયારૂપ છે. મા તો આપણા અંતઃકરણમાં જ બેઠી છે. આથી જ સાચી શ્રદ્ધાથી જે કોઈ વ્રત કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય પ્રાપ્ત થાય જ છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં એવ્રત જીવ્રત વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળ્યાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થયું હશે. માં એવ્રત જીવ્રતમાં સૌના બાળકોની રક્ષા કરે, સૌને લાંબી આયુષ્ય આપે, સૌને સારું આરોગ્ય, સુખ સંપત્તિનું વરદાન આપે તેવી પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.